નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો અને આનંદમાં હશો. તમારા માટે આજે ગાલાની અંદર પ્રશ્નપત્ર પાંચ અને પ્રશ્નપત્ર પાંચ ની અંદર વિભાગ બી લઈને આવેલો છું. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈ નથી છાનું મારું. અત્યારે જેટલા પણ ઓળખે છે યુટ્યુબમાં બધાય તમારા પ્રતાપે ઓળખે છે. કેમ છો? હું Abhishek Dave, આપણી આ મસ્ત મજાની રૂડી અને રૂપાળી ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. તો આવો આપણે નિહાળીએ આજના લેક્ચરને, આજની વાતને. આજનું લેક્ચર છે આપણો ગાલા પ્રશ્નપત્ર પાંચ વિભાગ બી. સોળ માર્કની આપણે તૈયારી માટે આપણે ભેગા થયા છીએ, આજે ચર્ચા કરવાના છીએ. અને હા, આ તમારી જેમ એક મિત્ર તમારી જેમ ધોરણ દસમાં ભણતા હોય એવા, એણે લખેલું છે ધ્રુવી કરીને. કદાચ તમને એવું લાગે કે તમને આ મજા આવે છે, તમારે પણ ગુજરાતમાં તમારું પેપર બતાવવું છે. તમને એમ લાગે કે આ પેપર કોઈનો ઓલો કરેલું છે, એવું નહીં, લખેલું પેપર છે પ્રેઝન્ટેશન સાથે. હજી આમાં કેટલું પણ સારું થાય, પણ પ્રોપર તમે આવી રીતે તમારે જો પેપર તમારું દેવું હોય તો હજી ગાલાના પ્રશ્નપત્રો છે એ લખી પ્રશ્ન અને જવાબની સાથે, તો તમે પણ ગુજરાતની અંદર હાઇલાઇટ થશો. તમારા નામની સાથે આપણે તમને એક આગળ વધવાની તક આપીએ છીએ. બરાબર? તમારી મહેનત, તમારું કામ, બરાબર, આગળ વધારવાની પહોંચાડવાની જવાબદારી મારી. ઓકે, તો શરૂઆત કરીએ વિભાગ બી શ્લોકો વાળું, અને એની અંદર પહેલો જ પ્રશ્ન આવે છે શ્લોકોનો અનુવાદ. હવે એની એક સિસ્ટમ છે, કદાચ તમને ખબર હોય કે ના હોય. જે તમને અહીંયા શ્લોકો આપેલા હોય એ બે લાઈનના હોય તો બે શ્લોકો ભેગા હોય, જોડકું જોડિયું કહીએ આપણે, અને ચાર લાઈનનો શ્લોક હોય તો એક હોય. આ સિસ્ટમથી બોર્ડે નક્કી કરેલું છે. એટલે ચાર લાઈન વાળો પૂછે તો એક, બે લાઈન વાળા પૂછવાની થાય તો બે, આવી રીતે પૂછે. પણ ઓપ્શન છે એમાં. સંસ્કૃતમાં મજાની વાત એ છે કે સૌથી વધારે ઓપ્શન છે. હે, ભૂકા જ બોલાવે છે. આપણે આખા વિડીયોમાં ધડબડાટીને ધાણા જીરો જ કરવાનું છે. સાથે આઈએમપી છેલ્લે સુધી ચેપ્ટર વાઇઝ આઈએમપી મળતું જશે, જેથી ખાલી સોલ્યુશન નહીં થાય, આઈએમપી પણ મળતું જશે. પ્લેલિસ્ટમાં જઈને આખા વીડિયો છે એ જોઈ લેજો, વ્યાકરણની પણ શોર્ટકટ આવશે. તો જોઈએ સૌથી અગત્યનું ચેપ્ટર, ત્રીજું ચેપ્ટર યાદ કરી લેજો, શ્લોક સહિત ભાષાંતર સહિત એને યાદ કરી લેજો, જેથી માર્ક તમારો ક્યાંય ન કપાય. પહેલો જ શ્લોક છે બાલ ઉત્તિષ્ઠ સય્યાતઃ સ્વસ્થ વૃત્તમ સમાચર સ્મર જગત વિધાતારમ તતઃ શુદ્ધમ જલમ પીબ. હે બાળક, પથારીમાંથી ઉઠ, સ્વસ્થ આચરણ કર, જગતના સર્જનહારને યાદ કર, પછી ચોખ્ખું પાણી પી. આ શ્લોક તમને આવડતો જ હશે. એની પછીનો શ્લોક છે સતમ પદાની નિષ્ક્રમ્ય શૌચાર્થમ ગચ્છ સત્વરમ ફેનિલેન કરૌ કૃત્વા શુદ્ધો વ્યાયામમાચર. શું વાત કરી એમાં? તો કે સતમ એટલે કે સો ડગલા બહાર ચાલીને તું શૌચ ક્રિયા માટે જલ્દીથી જા.
પછી સાબુથી બે હાથ ચોખા કરી અને પછી તું કસરત કર. આ આપણો થઈ ગયો પેલો પ્રશ્ન. હવે એમાં તમે જુઓ, બબે માર્કના હતા, એટલે બબે લાઈન વાળા હતા, એટલે ચાર લાઈન થઈ, બે શ્લોક આવ્યા. હવેનો શ્લોક છે એ ચાર લાઈનનો છે, એટલે એક જ શ્લોક. આ શ્લોક ક્યાંનો છે ખબર છે? મને કોમેન્ટ કરજો, જેને ખબર હોય એટલે મને ખબર પડી જાય તમારે કેટલું તમારું ધ્યાન છે ભણવામાં. ઓકે, સુખમ હિ દુઃખાન્યનુભૂય શોભતે ઘનાંધકારે શુભદ્વીપ દર્શનમ સુખાતિ યો યાતિ નરો દરિદ્રતામ ધૃત શરીરેણ મૃત સજીવતી. શું વાત કરી આમાં? તો કે ભાઈ સુખ ખરેખર દુઃખોને અનુભવીને શોભે. જ્યાં ગાઢ અંધકાર હોય ત્યાં દીવાનું દર્શન થાય. સુખમાંથી જે માણસ ગરીબાઈમાં આવી પડે છે તે શરીર ધારણ કરેલો હોવા છતાં મરેલાની માફક જીવે છે. બરાબર, શરીર તો ધારણ કર્યું છે પણ કોની જેમ જીવે છે? તો કે ભાઈ મરેલાની માફક જીવે છે. તો પ્રશ્ન આપણો એમાં પેલો થઈ ગયો છે, એ પૂરો શ્લોક. એમાં ત્રીજો પાઠ છે એ ખૂબ અગત્યનો છે, એ જલ્દી કરવાનો. હવે આવે છે સંસ્કૃત પ્રશ્નના જવાબ. અહીંયા તમારો પ્રશ્ન બાપુ દૂર થઈ ગયો. તમે ગુજરાતી મીડિયમમાં ભણતા હોય કે ઇંગ્લિશ મીડિયમમાં ભણતા હોય, બંને માધ્યમ માટેનું પેપર છે, બરાબર? આપણે એક હરખું જ પેપર આવે છે. તો સંસ્કૃતમાં તમારા જે અત્યારે મુશ્કેલી આવતી હતી દૂર થઈ ગઈ, કારણ કે હવે એમાં ઓપ્શન દેવા માંડ્યા છે. કિમ ઉપાદેયમ અસ્તિ, શું ગ્રહણ કરવા જેવું છે? તો કે ગુરુ વચન. ત્રણ ઓપ્શન દીધા. જો મિત્ર અને કાર્ય કાંઈ ન આવે, એક જ વચન આવે, ગ્રહણ કરવા જેવું તો ગુરુ વચન. કવિ મોસ્ટ ટાઈમ બી પ્રશ્ન, કવિ કિમ યાચતે, પેલા પાઠમાંથી પૂછવાનું થાય તો પેલી પ્રાયોરિટી આને આપે. કવિ કિમ યાચતે, તો કે ભાઈ ભદ્રમ, બધાનું સારું ઈચ્છે છે આપણા કવિ, બરાબર? અને ત્રીજો પ્રશ્ન, કસ્મિન સંઘ તે સંઘ ન સ્યાત, બરાબર? તો જવાબ આવે અકર્મણી. કોનો ભય આપણે ઓલું ન થવો જોઈએ સંગ, તો કે ભાઈ અકર્મમાં આપણો ક્યારેય સંગ થવો ન જોઈએ. તેરમો પાઠ. હવે પછીનો આવ્યો ગુજરાતી પ્રશ્નોના જવાબ, છ માર્કમાં છે, આને ખાસ કરવાના છે, બરાબર? એમાં આઈએમપી પ્રશ્નો, પતિ પ્રત્યે પત્નીએ કેવી વાણી ઉચ્ચારવી જોઈએ? આ શ્લોક પણ તમને આવડતો જ હશે. અનુવ્રત પિતો પુત્ર માત્રા ભવતુ શમ્મના, એનું જ આખું ગુજરાતી મૂકી દઉં. પતિ પ્રત્યે પત્નીએ કેવી? તો કે ભાઈ મધુર અને શાંતિદાયક વાણી ઉચ્ચારવી જોઈએ, બરાબર ને? મોજ આવે છે કે નહીં? કોમેન્ટ કરો. પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ Abhishek Dave, ગુજરાતની નંબર વન ચેનલ, અને તમારા મિત્રો ગુજરાતી મીડિયમ અંગ્રેજી મીડિયમમાં શેર કરો કે ભાઈ તું ભી દેખ લે બબવા, ये हमारे साहब जी है. आपकी गुरु दक्षिणा क्या है मालूम है ना सबको? सिर्फ और सिर्फ ग्यारह लोगों को अपनी चैनल भेजनी है, उसको बोलना है कि वो बटनड़ी है उसको दबा दे, राइट? वही आपकी गुरु दक्षिणा है हमारी चैनल में। ओके, આઈએમપી છે, નોટ કરી રાખજો. સુજનની સુજનતાનું સ્વરૂપ વર્ણવો. કોઈને ખબર નથી, માથા ખંજવાળે કે આ કયા પાઠમાં છે. એટલે શું કે છે? પારકાના હિતમાં રચ્યો પચ્યો રહેલો સારો માણસ, સજ્જન પુરુષ વિનાશના સમયે પણ વેર દાખવતો નથી. ચંદનનું વૃક્ષ કાપવામાં આવે તો પણ કુહાડીના અગ્રભાગને સુવાસિત કરે છે. આપણો વીસમો પાઠ, એનો છેલ્લો શ્લોક, અહીંયા સંસ્કૃત પૂરું થાય છે. બરાબર, આ યાદ રાખજો, ઘણી બધી વાર આઈએમપી માં આવી ગયું છે. ચલો, ક્રોધાન્વિત રાવણે શું કર્યું? પાકો કરી લેજો આ પાઠ, નકર માર્ક જાહે બાપુ. અને ત્રીજા પાઠની જેમ જ આને કરજો, ત્રીજાના ઓપ્શનમાં આજે ત્રીજો નો આવે એનો મતલબ આ જ આવે હોળમો ડાયરેક્ટ. ક્રોધાન્વિત રાવણ કેવો થઈ ગયો? તો શ્લોક જ છે, તમને ખબર જ છે, એ આખો એનું ગુજરાતી. તેની તાંબા જેવી લાલ આંખો વાળો, તપ્ત કાંચન કુંડલ, યાદ છે ને, તપેલા સોના જેવી કુંડળ વાળો. ક્રોધાન્વિત રાવણ પક્ષીરાજ જટાયુ તરફ દોડે છે. એટલે અહીંયા તો બોલવાની વાત, દોડે છે ફૂલ. હવે એવો રાવણ દોડ્યો જેને ભાઈ અલાએ કર્યો. ઓપ્શન છે ચાર શ્લોકમાંથી ત્રણ, ત્રણ ચાર પ્રશ્નોમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્ન. ચોથો પ્રશ્ન, ગીતામૃતમ પદ્યને આધારે કેવો મનુષ્ય શાંતિ પામે છે? શ્લોક જ છે. સાવધાન અને જેની ઇન્દ્રિયો કાબુમાં છે તેવો શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાન પ્રાપ્ત કરે છે અને જ્ઞાન પ્રાપ્ત કરી ટૂંક સમયમાં પરમ શાંતિ પામે છે. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરઃ સંયતેન્દ્રિય. અર્થ વિસ્તાર માટે અગત્યનો શ્લોક છે, ખાસ કરવાનો છે. આગળ શ્લોક પૂર્તિ કરવાની છે. શ્લોક પૂર્તિ તો બાપુ આવડે જ ને. હવે સાતે સાત શ્લોક સાતે સાત કરી લેવાના છે. અહીંયા તમારે સાત શ્લોક જ સમજવાના છે. એમાં પેલો શ્લોક સમગચ્છધ્વમ સંવદધ્વમ સંવો મનાંસી જાનતામ દેવા ભાગમ યથા પૂર્વે સમજાનાના ઉપાસતે સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણશ્ચ નયેષુ કૃષ્ણ ભીષ્મ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેય વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની અનાથો દરિદ્રો જરારોગયુક્તો મહાક્ષીણ દીન સદા જાડ્ય વક્ત્ર વિપત્તૌ પ્રવિષ્ટ પ્રણષ્ટ સદાહં ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવં જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યેતે ન ત્વં શોચિતુમર્હસि. વંદે માતરમ. યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ ય હર્ષામર્ષ ભયોદ્વેગે મુક્તો યઃ સ ચ મે પ્રિય. વંદે માતરમ. સાતે સાત શ્લોકો કરી લેવાના છે.
અહીંયા ઓપ્શન દેશે બાપુ ત્રણ, એમાંથી કેટલા લખવાના? બે. બરાબર? તો અહીંયા આપણે સુંદર મજાનો આપણું આ વિભાગ બી સેક્શન આપણે અહીંયા એને પૂરો કરીએ છીએ. I hope તમને ખૂબ મજા આવી હશે, આઈએમપી પણ તમને એમાંથી ખબર પડી ગઈ હશે. હજી તમારે ગ્રુપમાં જોડાવાનું બાકી હોય તો ગ્રુપમાં જોડાઈ જાઓ. તમારે કોર્સ પણ કાંઈ લેવાના બાકી હોય તો એ કોર્સ પણ લઈ લેજો. આની અંદર વોટ્સઅપમાં તમારું નામ ને ધોરણ મૂકી દો, તમને એડ કરી દેશે. અને આ લેક્ચરની ગુરુ દક્ષિણા છે અગિયાર વ્યક્તિઓમાં સબસ્ક્રાઇબ કરવાનું પ્રમાણિકતાથી. હું તમારા માટે પ્રમાણિકતાથી વીડિયો બનાવું છું, તમને જોઈએ એવું મટીરિયલ પહોંચાડું છું, તમને સંતોષકારક મટીરિયલ આપું છું. તમે મને જોવો છો ને તમને કુદરતી આનંદ આવે છે ને, હે બરાબર? તો આ મારી પ્રમાણિકતા છે. તમારી પ્રમાણિકતા શું છે કે તમે કોઈ પણ અગિયાર મોબાઈલમાં જઈને એમાં સબસ્ક્રાઈબ કરવાનું, જેનાથી વ્યક્તિઓ આવે છે તો એ પણ મોટિવેટ થાય છે કે ના, મારે આ જોવું છે. સંસ્કૃત ગુજરાતમાં જ્યારે નામ લેવાતું હોય ત્યારે Abhishek Dave નામ આવતું હોય છે આગળ, એ તમારા પ્રતાપે છે. તો કદાચ એમાં તમારે એક બ્રાહ્મણનો એક બહુમૂલ્ય ફાળો તમારે દેવાનો બાકી હોય, બ્રાહ્મણની દક્ષિણા દેવાની બાકી હોય, એક આપણા ગુરુની દક્ષિણા દેવાની બાકી હોય, તો પૈસા સ્વરૂપે આપણે કોઈને નથી પહોંચાડતા, પણ અગિયાર વ્યક્તિઓના અગિયાર આઈડી અમુક અમુકને તો હોય છે, પણ એ પહોંચાડવાના. અને લાઈક વિડીયોને જરૂરથી કરજો. ફરીથી અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જુનૂનને અલગ જુસ્સાથી મળીશ. અને જતા જતા કહેતો જાઓ, ભૂતકાળને ભૂલી જાઓ, ભવિષ્ય હજી બાકી છે. આ તો એક પવનની લહેર હતી, તુફાન તો હજી બાકી છે. તુફાન લઈને હજી હું પરીક્ષા સુધીમાં આવવાનો છું. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.